દારૂના નશામાં કાર હંકારીને એક પોલીસ કોન્સ્ટેબલે સર્જ્યો ટ્રિપલ અકસ્માત. ઘટના છે વડાલી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા મોહનપુર પાટિયા પાસેની, જ્યાં ચેતન અંસારી નામના કોન્સ્ટેબલે પૂર ઝડપે કાર દોડાવી અને નશાની હાલતમાં એક એક્ટિવા તથા રિક્ષાને ટક્કર મારી દીધી. આ અકસ્માતમાં ૬ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા. સ્થળ પર દારૂની બોટલ પણ મળી આવી હતી, જે સ્પષ્ટ કરે છે કે કોન્સ્ટેબલ અકસ્માત વખતે નશામાં હતો. હવે સવાલ એ છે કે જો રક્ષા કરનાર જ દારૂ પીને જનતાને મોતની રેસમાં દોડાવે તો પછી રક્ષા કોણ કરશે? આ કેસમાં પોલીસ શું કાર્યવાહી કરે છે એ તો હવે જોવાનું રહેશે. જાહેર જનતા હવે ન્યાયની રાહ જોઈ. અકસ્માત વખતે પોલીસ કોન્સ્ટેબલની ગાડીમાંથી એનો યુનિફોર્મ પણ મળી આવ્યો હતો. જોકે હવે જોવાનું એ છે કે યુનિફોર્મ સાથે સાથે દારૂની બોટલ પણ મળી આવી હતી. પોલીસ કોન્સ્ટેબલે પૂર ઝડપે આ અકસ્માત સર્જ્યો હતો અને હવે જોવાનું એ છે કે શું ખરેખર પોલીસ આ કોન્સ્ટેબલ ઉપર કાર્યવાહી કરશે કે નહીં. મિત્રો, તમે કમેન્ટ કરીને જરૂર જણાવજો કે શું પોલીસને આની ઉપર કાર્યવાહી થશે કે નહીં. DM19NEWS સતત આ કેસ પર નજર રાખશે અને આપને પહોંચાડશે દરેક અપડેટ, કારણ કે સત્ય છુપાતું નથી, સત્ય દેખાડવું જ અમારું કામ છે. DM19NEWS, digital Gujarat, digital news.